જય શ્રી કૃષ્ણ, હું સ્નેહા મારી પહેલી રસોઈમાં તમારું સ્વાગત કરું છું. આજે આપણે બનાવશું Valentine day special redvelvetcake. સૌથી પહેલાં આપણે એક કપ દૂધ લેશું. હવે આપણે એમાં વન ટેબલ સ્પૂન વિનેગાર નાખશું અને હવે આપણે એને સાઈડમાં રાખી દઈશું. હવે આપણે બધા ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સને મિક્સ કરીને તૈયાર કરી લેશું. વન એન્ડ હાફ કપ મેંદો લેશું, ટુ ટેબલ સ્પૂન કોકો પાવડર લેશું, વન ટીસ્પૂન બેકિંગ પાવડર લેશું. હવે આપણે આ બધાને સારી રીતે ચાળી લેશું. હવે આપણે આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આપણે એક બાઉલમાં એક કપ ખાંડ લેશું, આમાં હાફ કપ તેલ નાખશું. આ બંનેને સારી રીતે મિક્સ કરી લેશું. હવે આમાં વન ટીસ્પૂન લીંબુનો રસ નાખશું, વન ફોર્થ કપ ઘરનું દહીં નાખશું, બે ત્રણ ડ્રોપ્સ વેનીલા એસન્સના નાખશું. હવે આપણે આમાં થોડો રેડ ફૂડ કલર નાખશું. આ બધાને સારી રીતે મિક્સ કરી લેશું. આ બધું હવે સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે જે ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ કર્યા છે તે આપણે આમાં નાખી દઈશું. આપણે આ ડ્રાય મિક્સચર થોડું થોડું નાખતા જશું અને મિક્સ કરતા જશું. આપણે આ બધું મિક્સચર એકસાથે નથી નાખવાનું. હવે આપણે આને હલકે હાથેથી મિક્સ કરવાનું છે. આપણે જો વધારે મિક્સ કરશું તો આપણી કેક છે તે હાર્ડ બનશે. હવે આપણે જે દૂધ અને વિનેગાર મિક્સ કરીને તૈયાર કર્યું છે તે આપણે થોડું થોડું કરીને નાખતા જશું અને મિક્સ કરતા જશું. હવે આ બધું સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે આપણે ગેસ ઉપર એક લોઢી રાખી દઈશું અને તેની ઉપર એક પેન રાખશું અને તેને તેલથી સારી રીતે ગ્રીસ કરી લેશું. હવે આપણે આ પેનમાં આપણા કેકનું અડધું બેટર છે તે નાખી દેશું. આપણે પૂરેપૂરું બેટર એકસાથે નથી નાખવાનું.
હવે આપણે આ કેકના બેટરને પેનમાં સારી રીતે ફેલાવી લેશું. હવે આપણે આ પેનને ઢાંકી દેશું અને મીડિયમ ટુ હાઈ ફ્લેમ પર દસથી પંદર મિનિટ માટે બેક થવા દેશું. દસ મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે એને ખોલીને ચેક કરી લેશું. કેક છે તે પરફેક્ટ બેક થઈ ગઈ છે. હવે આપણે ગેસ બંધ કરી દેશું અને આ કેકને થોડી ઠંડી થવા દેશું. હવે મેં અહીં એક મોટું બાઉલ લીધું છે. આપણે તેમાં અડધો કપ વ્હીપ ક્રીમ નાખશું. હવે આપણે આ વ્હીપ ક્રીમને સારી રીતે બીટ કરી લેશું. આપણું વ્હીપ ક્રીમ છે તે પરફેક્ટ તૈયાર છે. હવે આપણે એને એક પાઇપિંગ બેગમાં ભરીને તૈયાર કરી લેશું. આપણા કેકનું બેઝ હવે ઠંડુ થઈ ગયું છે, તો આપણે તેને પેનમાંથી નીકાળી લેશું. તમે જોઈ શકો છો કે આપણું બેઝ છે કેકનું તે કેટલી સરળતાથી નીકળી જાય છે. આપણી કેક છે તે ઓવન કે કુકર વગર પણ ખૂબ જ સ્પોન્જી અને સોફ્ટ બની છે. હવે આપણે આ કેકને હાર્ટ શેપના કુકી કટરથી કટ કરશું. આપણે કેકને હાર્ટ શેપમાં કટ કરીને તૈયાર કરી લીધી છે. હવે આપણે આમાં આઈસિંગ કરશું. હવે મેં અહીં હાફ કપ દૂધ લીધું છે, તેમાં એક ચમચી ખાંડ નાખીને તેને પીગાળી લીધી છે અને સુગર સિરપ તૈયાર કર્યું છે. હવે આપણે આ સુગર સિરપને આ કેક ઉપર થોડું થોડું કરીને નાખશું. હવે આપણે પાઇપિંગ બેગની મદદથી આની ઉપર આઈસિંગ કરશું. હવે આપણે આની ઉપર બીજા હાર્ટ શેપનો કેકનો પીસ છે તે રાખી દેશું અને સેમ એ રીતે જ આપણે આઈસિંગ કરીને તૈયાર કરશું. આપણે આ કેકનો પીસ રાખીને તેની ઉપર આપણે એને પ્રેસ નથી કરવાનું. એ રીતે ત્રીજો પીસ પણ રાખી દેશું અને આઈસિંગ કરી લેશું. જો આપણે કેકના પીસને થોડાક પ્રેસ કરીને રાખશું તો તેની જે ડિઝાઇન છે તે આપણને નહીં દેખાય. હવે આપણે આની ઉપર થોડીક આપણી વધેલી કેક છે સાઈડની તેનો ભૂક્કો નાખશું અને સાથે જ ગોલ્ડન સ્પ્રિંકલ્સ નાખશું. તો હવે આપણી હાર્ટ શેપની Valentine day special red velvet cake બનીને બિલકુલ તૈયાર છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરજો.